આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેલ મહાકુંભ 2025 અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધા પાવીજેતપુર હાઈસ્કૂલ ખાતે યોજાય છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2025 અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધાનું પાવીજેતપુર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભાઈઓ 19મી તારીખના રોજ ભાઈઓ અને 20મી તારીખના રોજ બહેનોની કબડ્ડી સ્પર્ધાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંડર 17, અંડર 14, ઓપન વય જૂથના ખેલાડીઓએ ભાગ લીધો છે. 24 જેટલી ટીમોએ ભાગ લીધો, જેમાં 22 ટીમો બહેનોમાં વયજૂથ પ્રમાણે 22 જેટલી ટીમોએ ભાગ લીધો છે. તમામ જેટલાઓ પણ જે જે ટીમોએ ભાગ લીધો હતો એ સ્પર્ધકોનો ઉત્સાહ વધારવામાં આવ્યો છે. જુદા જુદા તાલુકામાંથી આવતી ટીમો વચ્ચે ખૂબ જ રોમાંચક હરીફાઈ પણ જોવા મળી છે.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, Gujarat સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2025 અંતર્ગત કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી વીઆર શાહ સાર્વજનિક હાઈસ્કૂલ, પાવીજેતપુરમાં તારીખ 19/11/2025 અને 20/11/2025ના રોજ ભાઈઓ અને બહેનોની કબડ્ડી સ્પર્ધાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડર 14, અંડર 17 અને ઓપનના સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને છ તાલુકામાંથી ભાઈઓ બહેનોની કબડ્ડી સ્પર્ધા માટે વય જૂથમાં કુલ 24 ટીમોએ ભાગ લીધો હતો અને બહેનોમાં વય જૂથમાં 22 ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી અલગ અલગ તાલુકામાંથી વય જૂથ પ્રમાણે ત્રણ ત્રણ ટીમ એ જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર આવી અને રાજ્ય કક્ષાએ ભાગ લેવા જઈ રહી છે, જેમને કેળવણી મંડળના પ્રમુખશ્રી, રમતગમત અધિકારીશ્રી અને શાળા પરિવાર વતી આ ખેલાડીઓને સ્પર્ધામાં આગળ ખૂબ પોતાના જિલ્લાનું નામ રોશન કરે એ માટે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.